અહીં બંને ફુગ્ગા છે એને ઉનના કપડા વડે ઘસવામાં આવે છે, તેથી બંને ફુગ્ગા પર એક સમાન વીજભાર સ્થાપિત થશે, તેથી સમાન વીજભાર ધરાવતા ફુગ્ગા વચ્ચે અપાકર્ષણ થશે. જોઈ શકાય છે કે બંને ફુગ્ગા એકબીજામાં ચોંટી જતા નથી, એટલે કે બંને વચ્ચે અપાકર્ષણ થાય છે. હવે એક ફુગ્ગાને ઉનના કપડા વડે અને બીજા ફુગ્ગાને રેશમના કપડા વડે ઘસતા એક ફુગ્ગા પર અલગ વીજભાર અને બીજા ફુગ્ગા પર અલગ વીજભાર સ્થાપિત થશે, તેથી અસમાન વીજભાર વચ્ચે આકર્ષણ થશે. અહીં જોઈ શકાય છે કે બંને ફુગ્ગા એકબીજાની નજીક આવે છે અને આકર્ષણ થઈને એકબીજામાં ચોંટી જાય છે.